નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએટ માંગવામાં આવ્યું છે. જેમની પાસે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે તે બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ પગારની, તો પગાર તમને મળવાપાત્ર રહેશે એક લાખ અને એકતાલીસ હજાર સુધી. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું રિઝર્વ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવીએ છીએ આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે આરબીઆઈ નવી ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઓફિસર માટેની આ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો એકસો વીસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે એપ્લિકેશન તમારે ઓનલાઈન કરવાની રહેશે. ઓકે, એપ્લાય કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો સેલરી તમને ઇઠોતેર હજાર ચારસો ને પચાસથી લઈને એક લાખ એકતાલીસ હજાર છસો સુધી મળવાપાત્ર રહેશે અને વધારે માહિતી માટે તમારે ઓફિશિયલ નોટિફિકેશન છે તે જોઈ લેવાનું રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા એકવીસ વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ અને ત્રીસ વર્ષની ઉંમર સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે આઠસો પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે એકસો રૂપિયા ભરવાના રહેશે. જે ફી છે તે તમારે online credit card, debit card અથવા તો નેટ બેન્કિંગ દ્વારા ભરી દેવાનું રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઓનલાઈન એક્ઝામ લેવામાં આવશે, જેમાં ફેઝ વન અને ફેઝ ટુ રહેશે. ત્યારબાદ ઇન્ટરવ્યૂ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન દ્વારા તમને જોબ મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં ગ્રેજ્યુએટ માંગવામાં આવી છે. જેમની પાસે ગ્રેજ્યુએટ કમ્પ્લીટ છે તે બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ હો તમારી પાસે હોવા જોઈએ અને વધારાની માહિતી માટે તમારે તેનું ઓફિશિયલ નોટિફિકેશન છે તે જોઈ લેવાનું રહેશે. કેવી રીતે એપ્લાય કરી શકો છો? મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને લિંક મળી જશે અથવા તો તમે આરબીઆઈની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને પણ એપ્લાય કરી શકો છો. ત્યાં તમારે વેકેન્સી પર ક્લિક કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ છે બધા અપલોડ કરી દેવાનું રહેશે અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારી જે એપ્લિકેશન ફી છે તે ભરીને તમારું એપ્લિકેશન કન્ફર્મ કરી દેવાનું રહેશે.
અગત્યની તારીખોની વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ સ્ટાર્ટિંગ ડેટ દસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી આ ભરતીના એપ્લિકેશન શરૂ થઈ ગયેલા છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.